Rajkot માં ભૂદેવ સેવા સમિતિ દ્વારા સમસ્ત બ્રાહ્મણ સમાજ માટે ચતુર્થ મેગા હાઈટેક જીવનસાથી પરિચય મેળાનું આયોજન હેમુ ગઢવી હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં બ્રાહ્મણ સમાજના દીકરા દીકરીઓએ પરિચય મેળામાં ભાગ લીધો હતો. સમસ્ત બ્રાહ્મણ સમાજના લોકો પરિચિત થઈ શકે તે હેતુથી પરિચય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
પૂજ્ય GurujiGajanand Ashram માલસરથી પરિચય મેળો તેજસભાઈની આખી ટીમ ભૂદેવ સેવા સમિતિ દ્વારા આ ચતુર્થ પસંદગી મેળો છે અને આમની પહેલાંના જે ત્રણ પસંદગી મેળાઓ થયેલા એમાં પણ અમારી ઉપસ્થિતિ હતી. માત્ર પરિચય મેળાથી આ તેજસભાઈ આ જે કાર્યક્રમને સીમિત નથી રાખતા, પરિચયથી પરિણય સુધી એટલે કે વિવાહ સંસ્કાર સુધીની તમામ જવાબદારીઓ નિભાવતા હોય છે. અને ઘણા યુગલો, જે બ્રહ્મ સમાજના ઘણા બધા યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયેલા છે અને આ પણ એવી જ અપેક્ષાઓ સાથે આ પરિચય મેળામાં દૂર દૂરથી ગુજરાતના પ્રાંતોમાંથી દીકરા દીકરીઓ આવે છે અને યોગ્ય પરિણામ મેળવી અને ખાલી પરિચય નહીં, અમે તો એમ કહીએ છીએ પરિચયમાંથી પ્રણય થાય છે, પ્રણયમાંથી પરિવાર એક સાથે જોડાય છે, ત્યાં સુધીની સફર આ પરિચય મેળામાં આપણને જોવા મળે છે. જો બ્રહ્મ સમાજની અત્યારે આ નરી વાસ્તવિકતાઓ છે કે દીકરા દીકરીના યોગ્ય સંબંધો માટેની જે પરિસ્થિતિઓ છે એના માટેનું તેજસભાઈએ કેટલા વર્ષોથી આ જે બીડું ઝડપ્યું છે અને એક નક્કી કર્યું છે કે બ્રાહ્મણની દીકરી હોય, બ્રાહ્મણનો દીકરો હોય તો યોગ્ય પાત્ર બ્રાહ્મણની અંદર જ એવા ટેલેન્ટેડ દીકરા અને દીકરીઓ છે તો એને બહાર લઈ આવવા માટે શું કરવું પડે? તો આવા સુંદર મજાના પરિચય મેળો એટલે હાઈટેક પરિચય મેળો કે જેની અંદર સરસ મજાની નાસ્તાની ભોજનની વ્યવસ્થાઓ હોય, આવવાનાર દરેક દીકરા કે દીકરીઓ કોઈ હેરાન ન થાય એની સુંદર વ્યવસ્થા. તમે વિચાર કરો કે તમે પરિચય મેળાઓ તો ઘણા બધા જોયા છે, પણ તમે એનું નામ છે હાઈટેક પરિચય મેળો અને કેવા સરસ મજાના હોલોની અંદર, એસી હોલની અંદર વ્યવસ્થાઓ કરવી એટલે એક પ્રકારનું એક સરસ મજાની એક ક્રાંતિ લઈ આવ્યા છે આપણા તેજસભાઈ અને એ પરિણામ સુધી પહોંચે છે. મુખ્ય અમારો મુદ્દો એ છે કે પરિચય મેળો માત્ર લોકમેળાની જેમ, પરિચય મેળાની જેમ નથી રહેતો, એ પરિણામ સુધી પહોંચે છે એટલે અમને અહીંયા આવવું પણ ગમે છે અને આનંદ પણ થાય છે કે આમનો ઉત્સાહ વધારીએ અમે.
ખાસ ખૂબ જ શુભેચ્છા ભૂદેવ સેવા સમિતિ અને તેજસભાઈ ત્રિવેદી અને એમની સમગ્ર ટીમને. છેલ્લા ચારેક વર્ષથી તે લોકો આ પરિચય મેળાનું આયોજન કરે છે. વિવિધ તળગોળોના યુવક યુવતીઓ આ પ્લેટફોર્મ પર આવી અને એમની યોગ્ય પસંદગી આ માધ્યમથી મળે છે. ખૂબ જ સારું આયોજન હોય છે. છેલ્લા ચારેક માસથી આ ટીમ આમના માટે ખૂબ અથાગ પ્રયત્નો કરે છે અને બ્રહ્મ સમાજના લગભગ દરેક લોકોને સાથે રાખી અને આ પ્રવૃત્તિને વેગ આપે છે. તેમની ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા અને આવતા વર્ષે પણ આવું સુંદર આયોજન Rajkot અને સૌરાષ્ટ્રના લોકોને મળે તેવી અપેક્ષા સાથે મારી વાત પૂરી કરું.
ભૂદેવ સેવા સમિતિ દ્વારા ચોથા મેગા હાઈટેક પરિચય સંમેલનનું આજ રોજ આયોજન કરવામાં આવેલ છે.
ભૂદેવ સેવા સમિતિ સંસ્થા છેલ્લા 15 વર્ષ ત્યાં સમસ્ત બ્રહ્મ સમાજ માટે સેવાકીય કાર્ય કરતી રહી છે, જેમાં ક્રિકેટ ટુર્નામેન્ટ, મેડિકલ કેમ્પ, વિદ્યાર્થી પારિતોષિક, સમૂહ લગ્ન, સમૂહ યજ્ઞ પવિત્ર તેમજ વિદ્યાર્થીઓને જીપીએસસી, યુપીએસસીના ક્લાસીસમાં માર્ગદર્શન મળી રહે તેના એક્ટિવિટી કેમ્પ કરે છે. 750થી વધુ દીકરા દીકરીઓ સમગ્ર ગુજરાત અને ગુજરાત બહારના રાજ્યમાંથી આજરોજ રાજકોટ ખાતે ઉપસ્થિત રહ્યા છે, જેમાં દુબઈથી પણ અમુક ભૂદેવ પરિવાર આજે સ્પેશિયલ આ મેળામાં ઉમેદવારી કરીને ભાગ લીધેલ છે. હેતુ એટલો જ છે કે આ મેગા હાઈટેક પરિચય સંમેલન અલગ અલગ કેટેગરીમાં બનાવવામાં આવે, કેટેગરી એ, કેટેગરી બે. આજે કેટેગરી એનું પાત્ર કેટેગરી એને મળશે. આજે ડૉક્ટરની પ્રોફાઇલ હશે તો એની સામે ડૉક્ટરની જ પ્રોફાઇલ, એટલે અનુકૂળ ને જેનું રિઝલ્ટ 50%થી વધુ આવી છે. આ અમારો ચોથો આયોજન છે. છેલ્લા ત્રણ આયોજનનો સર્વે કહું તો ઓછામાં ઓછા 60થી 70% પોઝિટિવ રેશિયો મળે છે આ જીવનસાથી પરિચય સંમેલનની અંદર. ને ફોર કલરની એક આ લગ્ન આલ્બમ જેવી બુકલેટ આપણી એમના બાયોડેટાની ફ્રી આપી છે. દર વર્ષે ટૂંકમાં સરેરાશ 1000 જેવા ઉમેદવારો હોય છે, એમાંથી અમને 200-250ની કંકોત્રી કાર્યાલય ખાતે મળે છે, એટલે એ આનંદ છે અમને કે એ અમારો મહેનત સક્સેસ ગઈ. ભૂદેવ સેવા સમિતિ દ્વારા દર વર્ષે 12 પ્રકલ્પો કરવામાં આવે છે, જે દર મહિના વાઇઝ અલગ અલગ પ્રકલ્પો હોય છે, જેમાં મેડિકલ એક્ટિવિટી મેં તમને કીધી. કોરોના કાળમાં આપણે અન્નપૂર્ણા રથ, ભૂદેવ પરિવારના ઘરે 2500 રાશન કીટ દર મહિને પહોંચાડવાનું ભગીરથ કાર્ય રાજકોટની અંદર ભૂદેવ સેવા સમિતિએ કરેલ હતું.